વલસાડના સોનવાડા ગામે થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો, જાણો કોણ છે ચોર? વલસાડના સોનવાડા ગામે ગત તારીખ 7/7/2025ના રોજ એક ઘરફોડ ચોરીની ઘટના બની હતી, જેમાં પોલીસે ગણતરીના દિવસોમાં ચોરી કરનાર ઈસમ સાથે ચોરીનો માલ ખરીદનાર સોનીની પણ ધરપકડ કરી છે. આ સમગ્ર મામલે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, સોનવાડા પહાડ ફળિયા ફરિયાદીના રહેણાંક ઘરમાં રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઈસમોએ ઘરના ઉપરના બેડરૂમમાં આવેલ સ્લાઇડિંગ બારી કોઈ સાધન કે હથિયાર વડે ખોલી કાઢી તેને બારીમાંથી ઘરમાં પ્રવેશ કરી બેડરૂમમાં કબાટનું લોકર તોડી તેમાંથી સોના ચાંદીના દાગીનાઓ તથા રોકડા રૂપિયા તેમજ કાંડા ઘડિયાળોની કોઈ અજાણ્યા ચોર ઈસમો ચોરી કરી ભાગી છૂટ્યા હતા. જેમાં આરોપીઓને ઝડપી પાડવા માટે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને એલસીબીના પીઆઈ ઉત્સવ બારોટે સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ગુનાવાળી જગ્યા તથા આજુબાજુના સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ એનાલિસિસના આધારે વર્કઆઉટ કરવામાં આવ્યા હતા. જેમાં એલસીબીના એએસઆઈ અલ્લારખુ અમીરભાઈ વાનીનાઓને મળેલી બાતમી હકીકતના આધારે આ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ સોહેબ ઉર્ફે બટાકી રમઝાન અલી શેખ, રહે વલસાડ ધોબી તળાવ પાન મોહલ્લો વલસાડ, અબરાર જાકીર ખાટીક, રહે વલસાડ ધોબી તળાવ કોસંબા રોડ જિન્નતનગર ગ્રીન પાર્ક 3 અલી કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર 301, તાલુકો જિલ્લો વલસાડ, મૂળ રહે ડોંડિયાચા, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર, મનીષ ઉર્ફે મોચી સુરેશભાઈ ધોડિયા પટેલ, રહે ધોબી તળાવ ખાનદેશી મોહલ્લો વલસાડ તથા ચોરીનો મુદ્દામાલ ખરીદ કરનાર સફીકુલ નઝરુલ આસરીદુન ઇસ્લામ, ઉંમર વર્ષ 56, રહે હાલ Valsad college road green park 3 Rahman મસ્જિદની પાછળ, તાલુકો જિલ્લો વલસાડનાઓને ઝડપી પાડી તેઓના કબજામાંથી સોનાની રણી વજન 40.830 ગ્રામ, કિંમત રૂપિયા 3,40,000, ચાંદીની બિસ્કીટ વજન 100 ગ્રામ, કિંમત રૂપિયા 10,800, કાંડા ઘડિયાળ નંગ 2, કિંમત રૂપિયા 18,000, અંગ ઝડતીમાંથી મળેલ મોબાઈલ ફોન નંગ 2 જેની કિંમત 15,000, અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા 5,000, એક કાળા કલરનું Suzuki Access moped number GJ 15 EJ 8904, કિંમત રૂપિયા 50,000, TVS moped number GJ 15 DB 5364 moped, કિંમત રૂપિયા 50,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 4,88,800નો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે.
ડુંગરી પોલીસ વિસ્તારમાં 7મી જુલાઈના રોજ સોનવાડા વિસ્તારની અંદર એક રહેણાંક ઘરમાંથી આશરે 5 લાખ રૂપિયા જેટલી ઘરફોડ થવા પામેલ હતી, જેની અંદર સોના ચાંદીના દાગીના અને રોકડ રકમનો સમાવેશ થાય છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો આજે ઘરફોડ ચોરીનો ગુનો છે ડિટેક્ટ કરવામાં કામે લાગી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે જે વિસ્તાર, જે બનાવવાળી જગ્યા છે ત્યાંના આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ એનાલિસિસ હાથે ધર્યું હતું અને એની સાથે સાથે આ સમગ્ર વિસ્તાર અને એની સાથે સાથે વલસાડ સિટી વિસ્તારના જે સક્રિય ગુનેગારો છે એ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. અને ક્રાઇમ બ્રાન્ચના જે કોન્સ્ટેબલ અલ્લાહ રખા છે, અલ્લાહ રખુ અમીરભાઈ વાની, એને જે એક ચોક્કસ હકીકત ઇન્ફોર્મેશન મળી હતી કે આ ગુનો કરવામાં વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારનો એક સક્રિય ગુનેગાર, જેનું નામ સોએબ ઉર્ફે સોએબ બટાકી, સોહેબ ઉર્ફે બટાકી, એનો મુખ્ય રોલ છે અને એના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આની પર વર્કઆઉટ કર્યું હતું અને આ ગુનાને અંજામ આપનાર બે મુખ્ય આરોપી સોએબ ઉર્ફે સોએબ બટાકી અને સાથે સાથે અબરાર ઝાકીર ખટીક, આ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. સોએબ અને અબરાર આ બંને જણાએ આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો અને ત્યારબાદ એમનો જે મિત્ર છે મનીષ ઉર્ફે મોચી, એને ઘરફોડ ચોરીમાં જે મળેલા દાગીના છે એને વેચવા માટે આપ્યા હતા અને આ દાગીનાઓ એમણે એ સોની નામની દુકાન ધરાવતા સફીકુલ નઝરુલ આસિરુદ્દીન ઇસ્લામ આ વ્યક્તિને આપેલા હતા. ટોટલ જે ચાર આરોપી છે, ઘરફોડ ચોરીને અંજામ આપનાર સોએબ ઉર્ફે બટાકી, અબરાર, વેચવા માટે આ જે દાગીના લઈ જનાર મનીષ ઉર્ફે મોચી સુરેશ પટેલ અને ચોથો આરોપી જે દાગીના ખરીદ્યા છે, જેણે જે ચોરીનો માલ લીધો છે એ સફીકુલ નઝરુલ આસિદુદ્દીન ઇસ્લામ, આ ચારે ચાર આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. આ જે આરોપીઓ છે એમાં સોએબ ઉર્ફે બટાકીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. વલસાડ જિલ્લામાં Valsad city, Valsad city rural અને ડુંગરી આ ત્રણ પોલીસના વિસ્તારમાં ચોરી, ઘરફોડ ચોરી અને સાથે સાથે નવસારી ટાઉનમાં પણ એની વિરુદ્ધમાં ઘરફોડ ચોરીનો ગુનો છે. કુલ 5 જેટલા ગુનાઓ સોએબ ઉર્ફે બટાકી પર દાખલ થયેલા છે અને મનીષ ઉર્ફે મોચીનો ગુનાહિત ઇતિહાસ પણ, એની અંદર પણ 5 જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. Vapi GIDC, Valsad city, Valsad rural અને પારડી એમ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પાંચેક જેટલા ગુનાઓ એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે. આ ગુનાના કામે જે મુદ્દામાલ જે ગયેલો હતો એમાં લગભગ 90% મુદ્દામાલ રિકવર કરી લેવામાં આવ્યો છે. સાથે સાથે આ ચાર આરોપીની હાલ રિમાન્ડ હેઠળ છે અને આ ચાર આરોપીના 2 દિવસના રિમાન્ડ હેઠળ અન્ય કોઈ જગ્યાએ એમણે ઘરફોડ ચોરીને અંજામ આપેલો હોય તો એ બાબતે પણ તપાસ હાલ ચાલી રહી છે. આ જે આરોપી છે સોએબ ઉર્ફે સોએબ બટાકી અને અબરાર, એની સાથે મનીષ, આ બધા ઘરફોડ ચોરીના જૂના આરોપીઓ જ છે. સોએબ વિરુદ્ધમાં પહેલાં પણ ગુનાઓ દાખલ થયેલા છે. આ જે આરોપીઓ છે એ બંધ મકાન ટાર્ગેટ કરતા હોય છે અને બંધ મકાનમાં પણ ખાસ કરીને જેમાં બારી વાટે પ્રવેશ કરી શકાય, જેમાં ગ્રીલ ના હોય એવી બારી વાટે પ્રવેશ કરી શકાય અને એ બારીઓ છે એ કોઈ સાદા સળિયા કે એવા સાધન વડે એને ખોલી શકાય એવા ઘર ટાર્ગેટ કરતા હોય છે. અને મોસ્ટલી એ લોકો ઘરના પાછળના ભાગેથી, જે બેડરૂમનો પાછળનો ભાગ હોય એવી બારીમાંથી ઘરમાં પ્રવેશ કરીને એ લોકો જે તિજોરી છે ખોલીને એમાંથી ચોરી કરતા હોય છે. અને આ બનાવ બનતાની સાથે જ વિસ્તારના તમામ સક્રિય ગુનેગારો પર અમારી વોચ રાખવામાં આવી હતી અને એના આધારે જ આ હ્યુમન ઇન્ટેલિજન્સ આખું નેટવર્ક જે અમારું ઊભું કરેલું હતું એના આધારે જ આ ગુનામાં સોએબ ઇન્વોલ્વ છે એવી ચોક્કસ હકીકત અમારા એએસઆઈ અલ્લાહ રખુ અમીરભાઈ વાનીને મળી હતી અને જેના આધારે ચારે ચાર આરોપીને પકડવામાં સફળતા મળી છે.